સુભાષ bridge પર તિરાડ પડ્યાના 3 દિવસ વીતી ગયા છતાં કોઈ કાર્યવાહી કે કામગીરી શરૂ કરવામાં નથી આવી. એએમસી તરફથી કોઈ મરામત કે રિપેરિંગની શરૂઆત ન થતા શહેરીવાસીઓમાં ભારે આક્રોશ છે. bridge ને માત્ર 5 દિવસ માટે બંધ કરાયો હતો, પરંતુ હાલની સ્થિતિએ લાગે છે કે સમય મર્યાદા વધી શકે છે. તિરાડો ગંભીર હોવા છતાં તંત્રની ધીમી કામગીરી ચિંતાજનક બની છે. રોજિંદા મુસાફરોને લાંબા ડાયવર્ઝન અને ટ્રાફિક જામનો સામનો કરવો પડે છે. લોકોના પ્રશ્નો વધ્યા છે. એએમસી શા માટે આટલું મોડું કરી રહી છે એ સવાલો ઊભા થાય છે.
સુભાષ bridge પર જે તિરાડ પડી હતી તેને લઈને આજે ત્રીજો દિવસ છે, પરંતુ જે તંત્ર છે, જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે, તેમના દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. કારણ કે 5 દિવસને જે અગાઉ જે 2 દિવસ પહેલાં જે 5 દિવસનો ટાઈમ આપવામાં આવ્યો હતો કે 5 દિવસ સુધી સુભાષ bridge જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ આજે ત્રીજો દિવસ છે, કોઈ પણ કામગીરી કરી હોય મ્યુનિસિપલ કોર્પોરેશને તેવું જાણવામાં આવ્યું નથી. કારણ કે હજી પણ તમે જોશો કે જે રીતના હજી પણ bridge ને બંધ જ રાખવામાં આવ્યો છે. હું કેમેરામેનને કહીશ કે બતાવવામાં આવે, કારણ કે હજી પણ પોલીસ જવાનો છે તે તૈનાત કરવામાં આવ્યા છે. જે રીતના હજી પણ જે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે બેનર હોય તે પણ મારીને અંદર નોટિસ આપવામાં આવી છે કે અહીંયા કોઈએ પ્રવેશ કરવો નહીં. જે રીતના તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સુભાષ બ્રિજના છે અને આજે ત્રીજો દિવસ છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. સુભાષ bridge ઉપર જે તિરાડો પડી છે તેની ઉપર જે તિરાડો છે તેનું પણ સંરક્ષણ કરવામાં આવ્યું હતું. તેનું નિરીક્ષણ કરીને જે નિરીક્ષણ કર્યું હતું તે નિરીક્ષણ કરીને તેને અંદર જે પટ્ટીઓ મારવામાં આવી છે કે કેટલી તિરાડ કેટલા મીટરની છે, અને ઘણી બધી એવી મોટી તિરાડો છે તે 7 મીટરની હોય, 8 મીટરની હોય, 9 મીટરની હોય. તેવી રીતના જ તમે પાછળના દ્રશ્યો જોશો કે સુભાષ bridge જે સર્કલ આવેલું છે ત્યાંના પણ છે, ત્યાં પણ બેરિકેડો મારી દેવામાં આવ્યા છે. આશરે 700થી 800 મીટર સુધી હજી બંધ કરી દેવામાં આવ્યું છે. અને એક બીજો જે ભાગ છે, જે bridge ઉપર ચડવાનો જે ભાગ છે, તેની પણ બેરિકેડ મારવામાં આવ્યો છે. બંને સાઈડથી બેરિકેડ મારીને અત્યારે 3 દિવસથી આ bridge ને બંધ કરી દેવામાં આવ્યો છે. તંત્ર ક્યાં સુધી ઊંઘમાં રહેશે? કારણ કે લોકો હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે. જે રીતના તમે જે દ્રશ્યો જોયા તે સુભાષ બ્રિજના છે અને અત્યારે વાડજ સર્કલ હોય જ્યાં વૈકલ્પિક માર્ગો આપેલા છે, વૈકલ્પિક માર્ગો પણ ટ્રાફિક એટલું ભયાનક જોવા મળી રહ્યું છે. લોકો પરેશાન થઈ રહ્યા છે. લોકો પોતાના ઓફિસ જતા હોય, કોઈ કામકાજે જતા હોય, કોઈ એમ્બ્યુલન્સ હોય તે પણ ફસાઈ રહી છે, કોઈ અન્ય સેવાઓ હોય ઇમરજન્સી તે પણ ફસાઈ રહી છે. કેમેરામેન ગૌતમ સાથે સ્મિત ઉપાધ્યાય.